નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગામી દિવસોમાં માવઠા પડે તેવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તેવી આગાહી કરવામાં આવી છે. તો ક્યારે અને કેવું માવઠું પડશે તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. રાજ્યમાં ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે અને બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. વહેલી સવારે ઠંડા પવન ફૂંકાઈ રહ્યા અને બપોરે થતાં ગરમીનો અહેસાસ થાય છે, પરંતુ આગામી દિવસોમાં હવે ધીમે ધીમે તાપમાન વધશે અને ઉનાળાની ગરમીનો અહેસાસ થવા લાગશે. જો કે માર્ચ મહિના વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર વાતાવરણ અને તાપમાનમાં થઈ શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આજથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાનના ભાગો સુધી અસર જોવા મળી શકે છે અને ગુજરાતના ભાગોમાં ભારે પવન ફૂંકાશે. બપોરે અને સાંજના સમયે પવન પણ ફૂંકાઈ શકે છે અને કચ્છના ભાગોમાં પણ પવનની ગતિ વધુ રહેશે. વધુમાં જણાવ્યું છે કે તેરથી પંદર માર્ચના સવારમાં ઠંડા પવનો ફૂંકાશે. ચૌદ માર્ચના રોજ ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે અને વાદળો દેખાશે. ગુજરાત અને કચ્છના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને પંદરથી વીસ માર્ચના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર તળે ગુજરાતના ભાગોમાં અઢારથી વીસ તારીખમાં વાદળો આવી શકે છે, જેમાં રાજ્યમાં ત્રેવીસ માર્ચના વાદળો આવી શકે તેવી સંભાવનાઓ છે અને માર્ચના અંતમાં વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તેવી શક્યતાઓ છે. શિયાળામાં પણ વિશિષ્ટ પ્રકારનું વાતાવરણ રહ્યું છે, જેના કારણે ઠંડી ઓછી પડી અને કોલ્ડ વેવની આગાહી આવી નથી, પરંતુ ઉનાળામાં કાળઝાળ ગરમી પડે તેવી શક્યતાઓ છે. સામાન્ય તાપમાન કરતાં ઓછું તાપમાન રહેવાનું અનુમાન છે. જો કે ધીમે ધીમે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો થઈ રહ્યો છે અને વીસ માર્ચથી ગરમીનો પ્રકોપ વધશે તેવી આગાહી છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.